હિતેન આનંદપરાની એક સરસ કવિતા છે. આજે ફાધર્સ ડે છે. આમ તો આપણે ત્યાં ભારતમાં ફાધર્સ ડે, મધર્સ ડે એ બધાનો બહુ ચલણ નથી અને સ્વાભાવિક છે ને એ સાચું પણ છે અને સારું પણ છે, કારણ કે રોજ સાથે રહીએ, મમ્મી પપ્પાની ના હાથ હંમેશા આપણી સાથે હોય અને આપણે એમના માટેની કેર હંમેશા સાથે હોય. છતાં ફાધર્સ ડે પર આ એક સરસ કવિતા યાદ આવે છે. હિતેન આનંદપરાની છે. પપ્પા તમને ભેટી પડું? આમ તો પૂછે છે પણ કહે પણ છે, પપ્પા તમને ભેટી પડું, પપ્પા તમને ભેટી પડું, એક કે અક્ષર ના બોલું ને આંખો પણ હું ના ખોલું, તમે દીધેલી સોનેરી પળને ગદગદ થઈને સ્મરું, પપ્પા તમને ભેટી પડું. અમને આપ્યા અજવાળા ને અંધારા ખુદ ઓઢ્યા, અમે તમારી નિશ્રામાં નિરાંત જીવે પોઢ્યા, અમને જાલી પાપા પગલી પડાવી આ જગતમાં ને જીવન શું છે સમજાવ્યું અમને રમત રમતમાં. પગભર થવાના રસ્તાઓ સહજ રીતે શીખવાડ્યા ને વચન નથી આપ્યા તોય મૂંગા મોઢે પાળ્યા. પપ્પા તમારા ચરણ કમળમાં શ્વાસોના ફૂલ ધરું, પપ્પા તમને ભેટી પડું. કોઈ વચન નથી આપતા પપ્પા, અને છતાં બધા જ પાળે છે. આગળ, ઘેઘૂર વડનો છાંયો આપી અમને દીધી ઉડાન, તમે બનાવ્યું ઘર જે પહેલાં કહેવાતું હતું મકાન, પગદંડીથી રાજમાર્ગની સફર તમે કરાવી ને બધી ખુશી અમારી, બધી ખુશી તમારી અમારા રસ્તા ઉપર બિછાવી. હૂંફ નામનું છત્તર ને છાયા પ્રેમ ભરી અમારે માટે તમે મૃત્યુની ક્ષણને પણ પાછી કરી. પપ્પા તમે વાલપની ચાવી ને અમે અબુધ રમકડું, પપ્પા તમે વાલપની ચાવી ને અમે અબુધ રમકડું, પપ્પા તમને ભેટી પડું, પપ્પા તમને ભેટી પડું. હિતેન આનંદપરાની આ કવિતા છે અને મારું નામ હેમંત ઝવેરી.